હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ ભરતી જાહેર કરવામાં આવેલી છે. ડેન્ટલ ટેકનિશિયન વર્ગ ત્રણની ભરતી જાહેર કરવામાં આવી છે અને સાથે સાથે મિત્રો, ડેન્ટલ ટેકનિશિયન વર્ગ ત્રણની ભરતી સંબંધિત વિગતવાર અભ્યાસક્રમ પણ જાહેર કરવામાં આવ્યો છે. તો વિડીયોમાં મિત્રો, સમગ્ર ભરતી સંબંધિત માહિતી જોઈએ. જાહેરાત ક્રમાંક ત્રણસો ચોસઠ બે હજાર પચીસ છવ્વીસ ડેન્ટલ ટેકનિશિયન વર્ગ ત્રણ અંગેની વિગતવાર સૂચનાઓ જારી કરવામાં આવેલી છે. તો તમામ વિગતો મિત્રો જોઈએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકના ખાતાના વડા અધિક નિયામક શ્રી તબીબી શિક્ષણ અને સંશોધનની કચેરી તથા અધિક નિયામક શ્રી તબીબી સેવાઓની કચેરી હસ્તકના ડેન્ટલ ટેકનિશિયન વર્ગ ત્રણ સંવર્ગની અનુક્રમે સત્તર અને ચાર જગ્યાઓ, કુલ મિત્રો એકવીસ જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ પર તારીખ એક દસ બે હજાર પચીસના બપોર બપોરના ચૌદ કલાકથી પંદર દસ બે હજાર પચીસના રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવી જરૂરી છે, જેથી ઉમેદવાર જ્યારે અરજીપત્રક ભરતા સમયે કોઈ ભૂલ કે ખોટી વિગતો દર્શાવવાનું ટાળી શકાય અને અરજી ઉમેદવારી રદ થવાનો પ્રશ્ન ઉપસ્થિત થાય નહીં. ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ સૂચનાઓ છે જે મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવશે, જેથી સમયાંતરે મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવું જરૂરી છે. મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે તમામ પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી જે તે કેટેગરી લાગુ પડતી હોય તે તમામ પ્રમાણપત્રો, દિવ્યાંગતા પ્રમાણપત્ર, માજી સૈનિકને લાગુ પડતું હોય તો પ્રમાણપત્ર, અન્ય લાયકાતના અસલ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન અરજી કરવાની છે, જેથી અરજી રદ થવાને પાત્ર બની શકે નહીં. ત્યારબાદ મિત્રો જોઈએ જગ્યાની વિગતો અહીં મિત્રો આપેલી છે. અધિક નિયામક શ્રી તબીબી શિક્ષણ અને સંશોધન પ્રભાગ હેઠળ સત્તર જગ્યાઓ પર ભરતી આવેલી છે, જેમાં જનરલ કેટેગરી માટે સાત જગ્યાઓ, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે એક જગ્યા, અનુસૂચિત જાતિ માટે એક જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે ત્રણ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે પાંચ જગ્યાઓ અને તે પૈકી મહિલાઓ માટે મિત્રો જનરલ કેટેગરીમાં બે જગ્યાઓ અનામત છે અને અનુસૂચિત જનજાતિમાં એક જગ્યા અનામત છે. ત્યારબાદ સારી સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે મિત્રો એક જગ્યા અનામત છે મહિલાઓ માટે.
અને શારીરિક અશક્ત ઉમેદવારો માટે એક પણ જગ્યા નથી. માજી સૈનિક માટે એક જગ્યા છે. ત્યારબાદ મિત્રો, અધિક નિયામક શ્રી તબીબી સેવાઓના પ્રભાગમાં ચાર જગ્યાઓ પર ભરતી આવેલી છે, જેમાં જનરલ કેટેગરી માટે બે જગ્યા છે, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે એક જગ્યા છે અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે એક જગ્યા છે અને કુલ મિત્રો એકવીસ જગ્યા પર ભરતી આવેલી છે, જેમાં જનરલ કેટેગરી માટે નવ જગ્યા, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે બે જગ્યા, અનુસૂચિત જાતિ માટે એક, અનુસૂચિત જનજાતિ માટે ત્રણ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે છ જગ્યા અનામત જગ્યા પર ભરતી આવેલી છે. તે પૈકી મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં બે જગ્યા અનામત છે, અનુસૂચિત જનજાતિ કેટેગરીમાં એક જગ્યા અનામત છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એક જગ્યા અનામત છે અને માજી સૈનિક માટે એક જગ્યા છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ બાબત એ છે કે જાહેરાતમાં દર્શાવેલી જગ્યાઓમાં વધઘટ થવાની શક્યતા રહેલી હોય છે અને જગ્યાઓમાં વધઘટ થઈ શકશે અને અનામત જગ્યાઓ મૂળ ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે જ અનામત છે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. મિત્રો, મંડળ દ્વારા ડેન્ટલ ટેકનિશિયન વર્ગ ત્રણ સંવર્ગની સીધી ભરતીમાં દિવ્યાંગ અનામતની ઘટની જગ્યાઓ ખાસ ભરતી ઝુંબેશથી ભરવા અંગેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યાઓનો સમાવેશ કરવામાં આવેલ નથી, તે ખાસ ધ્યાનમાં લેવું. તેમ છતાં દિવ્યાંગ ઉમેદવારો ઉમેદવારી નોંધાવવા માંગે ત્યારે નીચે મુજબની દિવ્યાંગતા માન્ય રહેશે. તો અહીં મિત્રો, દિવ્યાંગતાની કેટેગરી વાઇઝ વર્ણન આપેલું છે, તે મુજબની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો પંદર દસ બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષની વધુ ન હોવી જોઈએ. નિયમાનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ અને અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ મળશે. આ બંને છૂટછાટ છે જે મિત્રો આડત્રીસ વર્ષની મર્યાદામાં મળશે, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ વર્ષની અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારને દસ વર્ષની છૂટછાટ મળશે અને આ છૂટછાટ છે જે મિત્રો તેતાલીસ વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર થશે, ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને પંદર વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને વીસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. તમામ છૂટછાટ પિસ્તાલીસ વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર થશે, ખાસ ધ્યાનમાં લેવું. માજી સૈનિકના ઉમેદવારોને તેમણે બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષની છૂટછાટ મળવા પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિ માસ ચાલીસ હજાર આઠસોના ફિક્સ પગારથી નિમણૂક અપાશે તેમજ ઉક્ત ઠરાવો અને અન્ય લાભો મળવા પાત્ર થશે. પાંચ વર્ષના અને પાંચ વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના રૂપિયા ઓગણત્રીસ હજાર બસોથી બાણું હજાર ત્રણસો લેવલ પાંચના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, અહીં શૈક્ષણિક લાયકાતની વિગતો સ્પષ્ટ કરેલી છે. Possess minimum two years diploma duration diploma in dental technician or dental mechanics obtained from any of the university established or incorporate by or under the central or a state act in India or any other educational institute recognized such or declaration to be deemed as a university under section three of the University Grant Commission Act ઓગણીસો છપ્પન. એટલે કે ભારતમાં કેન્દ્ર અથવા તો રાજ્યના કાયદા દ્વારા સ્થાપિત અથવા તો કોઈ પણ યુનિવર્સિટીમાંથી યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ ઓગણીસો છપ્પનની કલમ નંબર ત્રણ હેઠળ માન્યતા પ્રાપ્ત હોય તેવી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી ડેન્ટલ ટેકનિશિયન અથવા તો ડેન્ટલ મિકેનિક્સમાં ઓછામાં ઓછા બે વર્ષનો ડિપ્લોમા કોર્સ કરેલ હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ રૂલ્સ ઓગણીસો સડસઠ મુજબ અને ગુજરાતી તેમજ હિન્દી બંને ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, અહીં ખાસ નોંધ આપેલી છે: The candidate appointed by direct selection shall be required, એટલે કે સીધી પસંદગી દ્વારા નિયુક્ત થયેલો ઉમેદવાર જો તે નોંધાયેલ ના હોય તો તેમણે નિમણૂક સમયે ડેન્ટલ ટેકનિશિયન અથવા તો ડેન્ટલ મિકેનિક્સ તરીકે નોંધણી કરાવવી જરૂરી રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો એટલે કે એસઈબીસી માટે પરિશિષ્ટ ચાર મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ તારીખ એક ચાર બે હજાર ત્રેવીસથી પંદર દસ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ અને તેના વિકલ્પ સ્વરૂપે મિત્રો, પરિશિષ્ટ ચાર મુજબ પ્રમાણપત્રના વિકલ્પે ઉમેદવારે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ પંદર દસ બે હજાર પચીસ દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીઓમાં અનામત માટે ભારત સરકારે ઠરાવેલ એનેક્સર એ મુજબના નમૂનામાં મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે એનેક્સર કે એસ અંગ્રેજી અથવા પરિશિષ્ટ ગ ગુજરાતી નમૂનામાં સોળ દસ બે હજાર બાવીસથી પંદર દસ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ અને તેના વિકલ્પ સ્વરૂપે વર્ષ બે હજાર ચોવીસ પચીસની આવકના આધારે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ પંદર દસ બે હજાર પચીસ સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ અનામત લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલ હોય તે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે સૂચનાઓ આપેલી છે તે ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. દિવ્યાંગ વર્ગના ઉમેદવારોએ બિન અનામત જગ્યા માટે અરજી કરી છે ત્યારે તેમને બિન અનામતના ધોરણો લાગુ પડશે, ખાસ ધ્યાનમાં લેવું. જગ્યાની ફરજોને અનુરૂપ જે પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોને પાત્ર ગણેલા હોય તેઓ તે જાહેરાત માટે અરજી કરી શકશે અને તે માટે સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ સર્જનના તબીબીના પ્રમાણપત્રને આધીન રહી ઉપલી વય મર્યાદામાં દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે, મહત્તમ પિસ્તાલીસ વર્ષની મર્યાદામાં. અને ખાસ અગત્યનું એ છે કે દિવ્યાંગ ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારીના વિગતો ખાસ દર્શાવવાની રહેશે, તો જ દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, માજી સૈનિકના ઉમેદવારો માટે મહત્વની સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ વાંચી લેવી જરૂરી છે. અહીં મિત્રો, માજી સૈનિકના ઉમેદવારોને છે તેમણે બજાવેલી ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. અને તે ઉપરાંત મિત્રો, ભરતીની જાહેરાતમાં ઉમેદવારી નોંધાવવાની છેલ્લી તારીખથી માજી સૈનિક તરીકે એક વર્ષની અંદર નિવૃત્ત થનાર હોય તેવા માજી સૈનિક ઉમેદવારોને નિવૃત્તિનું એક વર્ષ બાકી હોય તો પણ ઉમેદવારી નોંધાવી શકશે. ત્યારબાદ મિત્રો, વિધવા ઉમેદવારો માટે મહત્વની સૂચનાઓ આપેલી છે, તે લાગુ પડતી તમામ સૂચનાઓ વાંચી લેવી. માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની લાયકાત સંબંધી સ્પષ્ટતા કરેલી છે. મિત્રો, વિવિધ રમતો આપેલી છે, જેમાં અગત્યનું એ છે કે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા તો આંતર યુનિવર્સિટી અથવા તો અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં માત્ર પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ઉમેદવારને પસંદગીમાં અગ્રતા માટે તેમને M C Q O M O M R M C Q computer based response test C B R T પરીક્ષામાં મેળવેલ ગુણ નોર્મલાઇઝ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે, તો ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. ત્યારબાદ મિત્રો, તમામ લાયકાતો છે, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય તમામ લાયકાતો જે પંદર દસ બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં લેવાશે. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટરની જાણકારી સંબંધી સ્પષ્ટતા કરેલી છે. તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટરનું જ્ઞાન અંગેનો કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી, સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા તો ધોરણ દસ કે ધોરણ બારની પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલી હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અરજી કરવાની રીત મિત્રો, એક દસ બે હજાર પચીસથી બપોરના ચૌદ કલાકથી, એટલે કે આજથી જ અરજીની શરૂઆત થઈ છે અને પંદર દસ બે હજાર પચીસ સમય ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી અરજી કરી શકાશે ઓજસની વેબસાઇટ પર. ત્યારબાદ મિત્રો, અરજી કરવા સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે.
ત્યારબાદ મિત્રો આગળ જોઈએ તો મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, જેમાં પરીક્ષા ફી સંબંધી સ્પષ્ટતા કરેલી છે. તો બિન અનામત વર્ગના ઉમેદવારોએ પાંચસો રૂપિયા પરીક્ષા ફી ભરવાની રહેશે, જ્યારે અનામત વર્ગના ઉમેદવારો માટે ચારસો રૂપિયા રહે. અહીં મિત્રો ખાસ અગત્યની નોંધ એ ધ્યાનમાં લેવાની છે કે પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. એટલે કે પરીક્ષામાં ઉપસ્થિત ઉપસ્થિત ન રહીએ તો પરીક્ષા ફી પરત મળવાપાત્ર થશે નહીં. અને ફી ભરવાની છેલ્લી તારીખ મિત્રો અઢાર દસ બે હજાર પચીસ છે. ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન ફી ભરી શકાશે અને કોઈ પણ સંજોગોમાં અન્ય કોઈ પણ રીતે લેટ ફી લઈને પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં, તે ખાસ ધ્યાનમાં લેવું. ઉમેદવારોએ ફી રસીદની પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટેની ફી ભરાયેલ ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં. ત્યારબાદ મિત્રો સંવર્ગની ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, ઓનલાઈન અરજી ભરવા સંબંધ કોઈ સંબંધિત કોઈ માર્ગદર્શનની આવશ્યકતા જણાય તો મંડળની કચેરીનો હેલ્પલાઇન નંબર મિત્રો અહીં આપેલો છે, તેમના પર સંપર્ક કરી શકાશે. ત્યારબાદ મિત્રો પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં પરીક્ષાનું પ્રશ્નપત્રનું વિભાજન થશે. પાર્ટ એમાં મિત્રો સાઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં તાર્કિક કસોટીઓ અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ ગુણ અને ગાણિતિક કસોટીઓના ત્રીસ ગુણ રહેશે. ત્યારબાદ મિત્રો પાર્ટ બીમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ અને ગુજરાતી તેમજ અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ત્રીસ પ્રશ્નો પૂછાશે ત્રીસ ગુણના, અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ પ્રશ્નોના એકસો વીસ ગુણ રહેશે. અને કુલ મિત્રો બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને બસો દસ પ્રશ્નો માટે બંને પાર્ટમાં મિત્રો ત્રણ કલાકનો સમય ફાળવવામાં આવશે. અને ખાસ અગત્યની બાબત એ છે કે અહીં એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારોએ મેળવેલા ગુણમાંથી કપાત કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવેલ છે, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો પરીક્ષાના તારીખ, પરીક્ષાના સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચના, તમામ માહિતી છે જે મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવશે, તેથી વેબસાઇટ અવશ્ય જોતા રહેવું. દિવ્યાંગ ઉમેદવારોને લહિયાના વળતર સમય માટેની સુવિધા આપવા સંબંધી અહીં મિત્રો ખાસ સૂચના આપેલી છે, તો લાગુ પડતી તમામ ઉમેદવારોએ સૂચના વાંચી લેવી જોઈએ. ત્યારબાદ મહત્વપૂર્ણ ઘણી બધી સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મિત્રો ભરતી સંબંધિત વિગતવાર અભ્યાસક્રમ પણ જાહેર કરવામાં આવેલો છે. ડેન્ટલ ટેકનિશિયન વર્ગ ત્રણની ભરતી સંબંધિત સંપૂર્ણ અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલ છે, જેમાં મિત્રો ભાગ એમાં સાઠ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં તાર્કિક કસોટીને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે. અહીં મિત્રો વિગતે મુદ્દા આપેલા છે, તમામ મુદ્દાઓ ખાસ ધ્યાનમાં લેવા. ગાણિતિક કસોટીઓમાં ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે.
ત્યારબાદ મિત્રો, ભાગ બીમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં ભારતના બંધારણ સંબંધી દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. વર્તમાન પ્રવાહો, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કરંટ અફેર્સના દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના બંને ભાષાના પાંચ પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે, જેમના દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત સંબંધી વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ પ્રશ્નો પૂછવામાં આવશે, જેમના એકસો વીસ ગુણ રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું. જેમાં મિત્રો, મહત્વપૂર્ણ મુદ્દાઓ જોઈએ તો એપ્લાઇડ ભૌતિકશાસ્ત્ર સંબંધી દસ પ્રશ્નો પૂછાશે, જેના વિગતે મુદ્દાઓ આપેલા છે, તે તમામ એક વખત વાંચવા જરૂરી છે. એપ્લાઇડ મિકેનિક્સના દસ પ્રશ્નો પૂછાશે. એપ્લાઇડ રસાયણશાસ્ત્રના દસ પ્રશ્નો પૂછાશે. એપ્લાઇડ ઓરલ એટોનો એનાટોમીના દસ પ્રશ્નો પૂછાશે. ડેન્ટલ મિકેનિક્સ પ્રાથમિકના ત્રીસ પ્રશ્નો પૂછાશે. તો આ મુદ્દો મિત્રો ખાસ ધ્યાનમાં લેવો, સૌથી વધુ ત્રીસ પ્રશ્નો પૂછાશે અને જેના વિગતે અભ્યાસક્રમ આપેલો છે. ત્યારબાદ ડેન્ટલ મિકેનિક્સ ફાઇનલના ત્રીસ પ્રશ્નો પૂછાશે. તો આ મુદ્દો પણ મિત્રો ખાસ અગત્યનો છે, જેના પેટા મુદ્દા આપેલા છે. ત્યારબાદ મિત્રો, દંત સામગ્રી અને ધાતુશાસ્ત્ર સંબંધી પંદર પ્રશ્નો પૂછાશે. કમ્પ્યુટર્સનું મૂળભૂત જ્ઞાન સંબંધી પાંચ પ્રશ્નો પૂછાશે. તો મહત્વપૂર્ણ અભ્યાસક્રમ આપેલો છે. તો thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. વિડીયો ગમ્યો હોય તો શેર કરજો.